સ્નાન કરીએ. અને ગંગાનું સ્નાન એ છે કે બીજી વાર કરેલા પાપ ક્યારે પણ રિપીટ ન થાય. આ વાસ્તવમાં ગંગાનું સ્નાન છે. એટલા માટે શ્રવણ શ્રોતાઓમાં બહુ અંતર છે. શ્રવણ કરવામાં અનેક ભેદ છે. શાસ્ત્રમાં 8 પ્રકારના શ્રોતા બતાવ્યા છે. 4 પોઝિટિવ અને 4 નેગેટિવ. અને 8માંથી કયા શ્રોતાઓમાં આપણે ફિટ થઈએ છીએ એ બરાબર ફિટ કરી નાખજો. અને એમાંથી ક્યારે આપણે આગળ વધવું છે એ પણ નક્કી કરો. સૌથી પહેલો શ્રોતા નકારાત્મક બળદ જેવો હોય. બળદને બધું જ હાલે. એમ અમુક શ્રોતાને બધું જ હાલે. આ હાલે ને આ હાલે, પિક્ચરના ગીત હાલે ને આ હાલે ને ફૂલું બધું જ હાલે. એ બધી જગ્યાએ માથું મારતો હોય. અમુક શ્રોતા બધી જગ્યાએ માથા મારતા હોય. આ બળદ જેવા શ્રોતા છે, જિનકો સબ કુછ ચલતા હૈ. ઘણા ન કે અમને બધું જ હાલે, જેમ કહેતા ને અમને બધું જ હાલે, એને ભગવાન એમ કે તું મનનો હાલ. બધા જ રસ્તા ભગવાન પાસે જાય, બધા એક જ ભગવાન. આવા આવા સ્ટેટમેન્ટ સમાજમાં બહુ ઉલટા છે. શાસ્ત્રમાં એમ કે છે એકો અદ્વિતીય ભગવાન એક જ છે, તો આટલા બધા ભગવાન કેમ આવ્યા? ભગવાન એક જ છે અને બાકી ભગવાનના સેવકો છો અથવા તો ભગવાને આપેલા આદેશની સેવા કરે છે. બસ ભગવાન એક જ છે. આ જગતમાં મેન તમે બહુ અલગ અલગ ભગવાન બનાવ્યા ને એટલે ઝઘડા થાય છે. અન્ય સંપ્રદાયમાં, અન્ય ધર્મમાં કોઈ ઝઘડો નથી, કારણ કે એક જ ભગવાન. ઇસ્લામ ધર્મમાં એક જ ભગવાન, ખ્રિશ્ચન ધર્મમાં એક જ ભગવાન, હિન્દુ ધર્મમાં હોલસેલમાં ભગવાન. મંદિર જ્યારે જોવા જાય તો ખબર પડે આ મંદિર છે કે મોલ, બધા જ ભગવાન હોય. શ્રદ્ધા બધામાં જરૂરી છે, બધા સન્માનીય છે, પૂજનીય છે, પણ આરાધનીય તો એક જ છે. માનો બધાને, સન્માન બધાને કરો, પણ પ્રેમ તો એક જ ને જ કરજો. અને પ્રેમનો પાત્ર આ જગતમાં એક જ છે અને ભગવાન દ્વારકાધીશ કૃષ્ણ છે, બસ. એટલા માટે ભાગવતમાં પણ વેદવ્યાસ મહારાજને કહેવું પડ્યું છે, આપણો આરાધનીય એક જ ભગવાન છે, એ કૃષ્ણ છે. અને જો બધાને એક જ ભગવાન કૃષ્ણ હોય ને તો ઝઘડા જ ન થાય, આ બધી માથાકૂટ જ ન થાય. આ માથાકૂટ એટલા માટે છે કે આપણે બધા પોતપોતાના લઈને બેસી ગયા છીએ.
કોકના કહેવાથી ચડી ગયા, કોકના ચડાવવાથી ચડી ગયા, શાસ્ત્રને વાંચ્યું નહીં, સાચા સદગુરુના ચરણોમાં ન ગયા, એટલે ગમે એને ભગવાન બનાવી નાખ્યા છે. એટલા માટે આજે એક જ ઘરમાં રહેતા લોકો ચારેયના ભગવાન અલગ અલગ. વિચારો તો ખરા, પતિ અલગને પૂજે, પત્ની અલગને પૂજે, દાદા અલગને પૂજે, દાદી અલગને પૂજે. એક જ ઘરમાં ચાર ભગવાન કઈ રીતે સુખી રહી શકે? એટલા માટે શ્રીલ પ્રભુપાદજી કહે છે, સાચા સંતોના શરણમાં જઈને વ્યક્તિએ ભાગવત સાંભળવી જોઈએ. આ ભાગવતમાં વાસ્તવમાં ભગવાન કોણ છે, કોની ભક્તિ કરવી જોઈએ, કોનું નામ લેવું જોઈએ, કોની આરાધના કરવી જોઈએ, કોની પૂજા કરવી જોઈએ, આ બધું ભાગવતમાં લખ્યું છે. અને જ્યારે આ સમાજ ભાગવતને વાસ્તવિક સમજી જશે ને, પછી આ સમાજમાં ક્યારે ઝઘડા નહીં થાય. આપણે બધા એક બાપના સંતાન છીએ ભાઈ. આનું પ્રમાણ ખુદ ભગવાન આપે છે. કદાચ આપણે કૃષ્ણને ભગવાન તરીકે સ્વીકાર ભલે ન કર્યા હોય, પણ એ દ્વારકાધીશે 5000 વર્ષ પહેલા કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુનને માધ્યમ બનાવીને આ જગતના હરેક જીવને પોતાની સંતાન તરીકે સ્વીકાર કર્યા છે. 15મો અધ્યાય. મમે વંશ જીવલોકે જીવમૂત સનાતન મનષષ્ઠેન્દ્રિયાણી પ્રકૃતિ સ્થાનિ કર્ષતિ. એ અર્જુન, આ જગતમાં જેટલા પણ જીવ છે ને, એ બધા મારા અંશ છે, મારી સંતાન છે. આપણે ભગવાનને પિતા તરીકે સ્વીકાર ન કરો એ આપણી ભૂલ છે, પણ ભગવાને હરેક જગતના હરેક જીવને, ખાલી મનુષ્ય નહીં પણ 84 લાખ પ્રકારના જીવને પોતાના સંતાન છે એ સાબિત કર્યું છે, જાહેરમાં કીધું છે. અગર અનંત કોટી બ્રહ્માંડનો સ્વામી એ ભગવાન કાલિયા ઠાકુર, એ કનૈયો, એ કૃષ્ણ, એ શ્યામ સુંદર, એ દ્વારકાધીશ જો મને તમને સંતાન તરીકે સ્વીકાર કરતો હોય તો મારે તમારે પિતા તરીકે દ્વારકાધીશને અવશ્ય સ્વીકાર કરવા જોઈએ. કેમ ચૂકીએ છીએ આપણે? પણ કોણ જાણે કોકે ઊંધા રવાડે ચડાવી દીધા. ટ્રેનમાં બેઠા સુરત, પણ એ જ ટ્રેક ઉપર ખાલી બરોડા અને અમદાવાદમાં એક થોડોક ફરક પડે ને તો બરોડાથી જવાની જગ્યાએ અમદાવાદ વી ગયા.
બેઠા ટ્રેનમાં આપણે પણ કોકે ઊંધે રવાડે ચડાવી દીધા. એટલે સાવધાન. બળદની જેમ બધી જગ્યાએ મોઢું મારવાની જરૂર નથી. બીજા પ્રકારનો શ્રોતા શિયાળ જેવો હોય છે, એ વચ્ચે બોલ બોલ જ કરતો હોય. આપણે પણ બેઠા હોય ને તો કોકને યાર વાતો કરતા હોય, કેમ કેમ છે, આજે કાલ ક્યાં જઈશું, બપોર પછી ક્યાં જઈશું, આવા પ્લાનિંગ ચાલુ હોય આપણા. કા એક શિયાળ બધાની પાસે છે, તમને ખબર કયું શિયાળ? મોબાઈલ. આ શિયાળની જેમ બોલ બોલ કરતો હોય, રિંગ વાગતી હોય, એટલાને સાયલન્ટ કરો, આ શિયાળને બોલવાનું બંધ કરો. વચ્ચે બોલ બોલ કરે, આ શિયાળ વૃત્તિ છે શ્રોતાઓની. ત્રીજા પ્રકારનો શ્રોતા છે ઊંટ જેવો, જે કાંટા જ ખાય, એને કથા ન ગમે, એને માવા જ ગમે. એ બહાર બેઠો બેઠો હવામાં બેઠો બેઠો ગંગાના તટ પર માવા ચોલતો હોય, આ ઊંટ જેવો છે. અને ઊંટ જ્યારે કાંટા ખાય ને તો એ કાંટા બહુ મીઠા લાગે એને, પણ એ કાંટા મીઠા નથી. પણ જ્યારે કાંટાને ખાય ને તો એના જીભમાંથી જે લોહી નીકળે છે ને, આ એને મીઠું લાગે છે. એમ ઘણા શ્રોતા એવા છે, ઊંટ જેવા, માવા ખા ખા જ કરતા હોય. એટલા માટે સાવધાન. ચોથો શ્રોતા છે કાગડા જેવો. કેવો હોય? અને કાગડો જ્યાં કચરો ત્યાં જ કાગડો હોય. અહીંયા હંસો બેઠા હોય, કથા સાંભળવા માટે હંસો બેઠા હોય, પણ અમુક ઘણા કાગડાઓ બારી આંટા મારતા હશે. એ તો સાંભળી લે છે ને ભાઈ, શું છે, આપણે શાંતિથી મોજ કરો ને, અહીંયા મોજ કરવા માટે આવ્યા છે. અમે થાકી જાઓ, 2-3 દિવસ જ્યાં ફરવું ત્યાં ફરો ને પછી થાકી જાઓ, પછી થાકીને અહીંયા બેહવું પડશે. એની કરતાં પહેલા બેસીને ભગવાનને પ્રસન્ન કરો ને ભાઈ, હું લેવા હેરાન થાવ છો ભાઈ, થાકી જાઓ તમે, કેટલું ફરશો? આ જગતની કોઈ પણ વસ્તુ તમને ખુશ નહીં કરી શકે, આ જગતના કોઈ પણ વિષયો તમને પ્રસન્ન નહીં કરી શકે. અગર વ્યક્તિએ ખુશ થવું હોય, પ્રસન્ન થવું હોય ને, તો ભગવાન દ્વારકાધીશની કથા સાંભળો ને તો જ વ્યક્તિ પ્રસન્ન થઈ શકશે, બાકી નહીં થઈ શકે. કારણ કે આ મનને શાંતિ દેવાવાળી છે. એટલા માટે કાગડાની જેમ જ્યાં કાગડા હોય ત્યાં બેઠો રહી.
અને પાંચમા શ્રોતા હંસ જેવા છે, જ્યાં મારા જીવન માટે કંઈ સારી શિખામણો મળે છે, શિક્ષાઓ મળે છે, ત્યાં આવીને બેસે છે. જ્યાં કંઈક મારા જીવનને હું ચેન્જ કરી શકું, કંઈક ભગવાનમાં પ્રીતિ લગાડી શકું, એવું વિચારીને હંસ જેવા શ્રોતા હોય છે, જે દૂધ અને પાણીને સામે આપો ને તો પાણીને દૂધને અલગ કરીને દૂધ પી જાય છે. એમાં કલયુગમાં એવા ઘણા શ્રોતાઓ છે જે સાચું અને ખરાબ હોય ને એમાંથી ખરાબ કાઢીને સાચુંને એક્સેપ્ટ કરે છે. હંસ જેવા શ્રોતા છે. છઠ્ઠા પ્રકારના શ્રોતા ચાતક પક્ષી જેવા હોય છે, જે સ્વાતિ નક્ષત્રમાં આવેલા પાણીને જ એક્સેપ્ટ કરે છે, જલને પીવે છે. બાકી કોઈ આ ચાતક પક્ષી જે છે ને એ સ્વાતિ અમુક નક્ષત્ર હોય છે અને નક્ષત્રમાં જ્યારે વરસાદ પડે છે ને આ વરસાદના પાણીને જ પીવે છે. સમુદ્રમાં અનેક પ્રકારનું પાણી હોય છે, પાણીની વચ્ચે પક્ષી બેઠો હોય છે ચાતક, પણ એ બધું પાણી નથી પીતો. એ કયું પાણી પીવે છે? જે સ્વાતિ નક્ષત્રમાં પડેલા વરસાદના પાણીની બૂંદને સ્વીકાર કરે છે. એમાં સંસારમાં અનેક કથાઓ થાય છે, પણ ચાતક પક્ષી જેવા શ્રોતા એ હોય છે જે શુદ્ધ પરંપરામાં આવેલી ભગવાનની કથાને સાંભળે છે. આડીઅવળી બધી નથી સાંભળતા. જે શુદ્ધ ગુરુ શિષ્ય પરંપરા દ્વારા આવતી જે કથાઓ છે આનું શ્રવણ કરે છે, બાકી નહીં. અને સાતમો શ્રોતા હરણ જેવો છે. હરણને મારવા માટે એક સુંદર સંગીતકાર, વાંસળી વાદક પોતાની વાંસળી વગાડે છે અને વાંસળીથી પ્રભાવિત થઈને હરણ એની પાસે આવે છે અને પછી હરણ ને મારી નાખે છે. હરણને ખબર છે કે આ સંગીત મારા મૃત્યુનું કારણ બનશે, આ સંગીત કોઈ શિકારી વગાડી રહ્યો છે અને હું ત્યાં જઈશ ને તો મને મારી નાખશે, પણ છતાં એ કેટલો આસક્ત છે એ સંગીતમાં. એમ એક શ્રોતા એવો હોવો જોઈએ કે જે ભગવાનની કથામાં એવો આસક્ત હોય કે પોતાના ટાંગા હજળ થઈ જાય, ગમે થઈ જાય, છતાં પણ ભગવાનની કથા ન મૂકે ને, આ હરણ જેવો શ્રોતા છે. અને છેલ્લો અને આઠમો પ્રકારના શ્રોતા માછલી જેવો શ્રોતા.
જે 24 કલાક પાણીમાં રહે છે. એમ અમુક પ્રકારના એવા શ્રોતા ખાલી 7 દિવસ માટે પાણીમાં નથી આવતા, 24 કલાક જે પાણીમાં જ રહે છે માછલી, એમ અમુક માછલી જેવા શ્રોતા એવા હોય છે કે જે 24 કલાક હરિકથામાં જ મસ્ત રહેતા હોય છે. આપણે આવા શ્રોતા બનવું છે. અને જ્યારે આવા શ્રોતા બનશું ને ત્યારે આપણા માટે વિમાન આવશે. બાકી તો ઉઘરાણીવાળા જ આવવાના છે, કઈ આવશે કે એના ફોન આવશે. પણ ભગવાનના ધામથી, વૈકુંઠથી વિમાન બોલાવવું હોય ને તો આ પ્રકારના શ્રોતા બનવું પડે.